મિત્રો, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો અત્યારે હું ને વિરાજભાઈ જઈ રહ્યા છીએ ભવાની. તો આપણે પૂરો વ્લોગ બતાડશું. આપણે સાઈન લઈ લીધી છે ગાડી. તો આપણે જાવું ને ભવાની ભવાની માતાના દર્શન કરતા આવીશું.
હાલો જઈ ભવાની.
તો ચાલો જશું આપણે ભવાની.
હવે ભવાની માતાના દર્શન કરી લીધા છે, તો હવે જવાનું છે આપણે પ્રસાદી લેવા. તો ચાલો હવે આપણે જવાનું છે દરિયા તરફ અને પ્રસાદી લેવા. તો ફાઇનલી આપણે આ છે પ્રસાદી. તો આપણે હું અને વિરાજભાઈ જમી રહ્યા છીએ. શાક છે, રોટલી છે, ગુંદી ગાંઠિયા છે અને છાશ છે. મિત્રો, હવે આપણે જઈએ છીએ આપણે દરિયા બાજુ. જો આ દરિયો છે, આ છે ભવાની માતાનું મંદિર. તો ચાલો આપણે હવે જવાનું છે દરિયા નીચે. તો પાણી અત્યારે ફૂલ આવી રહ્યું છે. આપણે પ્રસાદી લઈને આવી ગયા છીએ આપણે દરિયા બાજુ. તમે જોઈ શકો છો દરિયાની વેળો શરૂ છે અત્યારે. પાણીમાં તો આપણે કૂદતા જ આવી છે. તો પાણી આજે વધારે છે, તમે જોઈ શકો છો. અમે નીકળી ગયા છીએ ઘર સાઈડ. તો આ વ્લોગમાં હવે અહીંયા સુધી રાખશું. તો મળીએ આવતા નવા વ્લોગમાં.